Virpur ગ્રામ પંચાયત કચેરી ખાતે મોટી સંખ્યામાં તમામ જ્ઞાતિના લોકો છે વીરપુરના અહીંયા વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. આપણી સાથે વીરપુરના આગેવાન છે રમેશભાઈ ગઢિયા, એમની સાથે વાત કરશું. રમેશભાઈ, હવે આગળ કઈ રીતની રણનીતિ તમે કરવાના છો?
આજે વીરપુરના દરેક સમાજના આગેવાનોની મિટિંગમાં એવો નિર્ણય લેવાનો છે કે આજથી આવતીકાલ સુધી, એટલે કે સંપૂર્ણ 2 દિવસ વીરપુર સંપૂર્ણપણે બંધ રહેશે. આગળની રણનીતિ અમે પછી જાહેર કરશું. અને શાક, દૂધ અને મેડિકલ સેવા જે આવશ્યક સેવા છે તે વીરપુરમાં ચાલુ રહેશે.
માંગ શું છે હવે? સ્વામીએ શું કરવું જોઈએ જેથી આ રોષ છે તે ઓછો થાય?
બંધ પાડવાનું એલાન આવતીકાલ રાત સુધીની નક્કી કર્યું છે. એ મુજબ જલારામ બાપાના ચરણોમાં આવી અને સ્વામી શીશ ઝુકાવી જાય એટલે આ વાત ઉપર પૂર્ણ વિરામ લાગી જાય. બંધ પછી પણ ફેર નહીં પડે તો આગળની રણનીતિ વીરપુરના તમામ આગેવાનો પરમ દિવસે જાહેર કરશે.
આ નિવેદન કેટલું યોગ્ય કહેવાય, કારણ કે આ તમામ લોકોમાં રોષ છે, આખું વીરપુર છે તેમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
સમગ્ર ગ્રામજનોને જલારામ બાપાના કરોડો ભક્તો જાણે છે કે ભગવાન શ્રી રામ એ જલારામ બાપાના ઈષ્ટ હતા. અમરેલી પાસેના ફતેપુર ગામમાં સંત શિરોમણી સદગુરુદેવ ભોજલરામ બાપાની પ્રેરણાથી આજથી 205 વર્ષ પહેલા જલારામ બાપાએ સદાવ્રત અન્નક્ષેત્ર ચાલુ કર્યું છે. એ આજે અવિરતપણે ચાલે છે. જેની ખોટી વહિયાત વાત કરી છે એના માટે આ ગ્રામજનોનો રોષ છે. માત્ર ગ્રામજનોનો નહીં, જલારામ બાપાના કરોડો ભક્તોનો રોષ છે.
બિલકુલ, જે આ રોષ છે તે જલારામ બાપાના કરોડો ભક્તોનો છે તેવું કહી રહ્યા છે. બારે પણ વાત જોઈએ, આખી ગ્રામ પંચાયત કચેરી છે તે જલારામ ભક્તોથી છે તે ભરાઈ ગઈ છે, ક્યાંય ઊભાની પણ જગ્યા નથી, એટલી મોટી સંખ્યામાં જલારામ ભક્તો છે તે અહીં આવ્યા છે. તમામ જ્ઞાતિના લોકો, માત્ર રઘુવંશી સમાજ જ નહીં પરંતુ તમામ 18 વર્ણના લોકો છે તે અહીંયા પહોંચ્યા છે અને પોતાનો રોષ છે તે વ્યક્ત કરી રહ્યા છે. જ્યાં સુધી જ્ઞાન પ્રકાશ સ્વામી છે તે અહીંયા આવીને માફી નહીં માગે ત્યાં સુધી જે છે તે વીરપુર 2 દિવસ સુધી બંધ રાખવાની પણ એલાન છે તે કરવામાં આવ્યું છે. અન્ય લોકો છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો છે તે પ્રયત્ન કરીશું કે શું આપનું શું કેવું છે, શું કહેશો, કેટલો રોષ છે ગ્રામજનોમાં? અહીંયા આવ્યા છો, કંઈક તો આવ્યા છો?
હા, બરાબર. ગામ આખાનો બધાનો રોષ છે, બધા ગામના ભેગા થયા.
અન્ય પણ લોકો છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. સરપંચ છે ગામના, તેમની સાથે વાત કરવાનો જો પ્રયત્ન કરીશું. રમેશભાઈ, શું કહેશો, જે રીતે આખું ગામ રોષ જોવા મળ્યો છે, ગઈકાલે પણ તમારું નિવેદન આવ્યું, તો હવે આગળ કઈ પ્રકારની રણનીતિ છે?
આપણે જે આ રોષ ફાટી નીકળ્યો છે એ જે સ્વામી દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી અને જલારામ બાપાના ઇતિહાસ સાથે જે ચેડા કરવામાં આવ્યા અને જલારામ બાપાના ઇતિહાસ વિશે જેને આપને ખબર પણ ન હોય ત્યારે ખરેખર આવી ટિપ્પણી કરવી ન જોઈએ. સ્વામીજીએ માફી માગી લીધી છે, પણ ગ્રામજનોની એક જ માંગ છે કે બાપાના સાનિધ્યમાં આવી નતમસ્તક થઈ અને પૂજ્ય જલારામ બાપાના સાનિધ્યમાં પોતે માફી માગી લે, એટલે જલ્દીથી જલ્દી આ વિવાદનો અંત આવે અને સુખદ અંત આવે એવી ગ્રામજનોની ઈચ્છા છે.
બાપા વીરપુર માટે શું છે, શા માટે આટલો આક્રોશ છે?
બાપા વીરપુર માટે નહીં પણ પૂરા વિશ્વમાં, પૂરા એ વિશ્વની અંદર બાપાની ખ્યાતિ છે. અને બાપાની જે અન્નક્ષેત્ર બાબતે જે ચર્ચા કરી, ખરેખર એના ઇતિહાસની ખબર નથી એને, આ વાહિયાત વાત છે. જલારામ બાપાના ગુરુ ભોજલરામ બાપા હતા અને આજે પણ ફતેપુરની અંદર એની જગ્યા છે. અને જલારામ બાપા અને માતા વીરબાઈએ જ્યારે અન્નક્ષેત્ર શરૂ કર્યું ત્યારે મહેનત મજૂરી કરી અને ઘંટલામાં દરી અને સાધુ સંતો અહીંથી નીકળતા તેને પ્રસાદરૂપી ભોજન આપતા અને ત્યારનું આ અન્નક્ષેત્ર ચાલુ છે. સ્વામીને આ બાબતની ચર્ચા કરી તો સ્વામી પાસે આવો કોઈ પણ જાતનો પુરાવો હોય અને કોઈ પણ જાતનો ગ્રંથ હોય તો એમાંથી એને વાંચીને કદાચ બોલ્યા હોય તો વીરપુર આવી અને અમને લોકોને બતાવી દઈએ એટલે અમને પણ સંતોષ થઈ જાય.
બિલકુલ, જે સરપંચ હતા જે ગામના, તેઓ પણ માંગ કરી રહ્યા છે કે આ જ્ઞાન પ્રકાશ સ્વામી છે વીરપુર આવીને બાપાને નતમસ્તક થઈને માફી માગે તો જ તેમની માફી છે તે સ્વીકાર્ય રહેશે.
ટીકા જ ન કરવી જોઈએ. એને આ વિશે કંઈ ખબર નહીં જલારામ બાપા શું છે, ક્યાં એને શું ભક્તિ કરી છે, શું સંભાળે અને કેવી રીતે ચાલે છે, એને કંઈ ખબર ન હોય તો આવું બોલવું જ ન જોઈએ એને. આને ખાસ સજા થવી જોઈએ આ લોકોને.
જે આ સ્વામી બોલ્યા એ તો પેલા જલારામ બાપાના ઇતિહાસની એને ખબર જ નથી કે જલારામ બાપાનો ઇતિહાસ શું છે, જલારામ બાપાએ શું ભજન કર્યું છે, શું ભોજન કરાવ્યું છે અને ક્યાંથી કરાવ્યું છે, એ તો એને પેલા આ સ્વામીને જ્ઞાન જ નથી. જ્ઞાન ન હોય તો આવું વ્યાસપીઠ ઉપર કે ગમે ત્યારે બોલવું ન જોઈએ, એ યોગ્ય નથી. એ આ જે બોલ્યા છે એના હિસાબે આખું ગામ વીરપુર અત્યારે એક સ્થળે ભેગું થયું છે અને ખૂબ જ રોષે ભરાયેલું છે. એટલે અમારી બધાને એવી માંગવી છે કે આને માફી તો નહીં પણ સજા હોવી જોઈએ. અને સ્વામિનારાયણ, હું સ્વામિનારાયણનો જ છું, આવા લફંગા સંતોને માનતો નથી, ભગવાન સ્વામિનારાયણનો છું. એટલે આવા સંતોને આ સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી ધોતિયા કાઢીને ખેંચીને બહાર કાઢવા જોઈએ. આ એને જ્ઞાન નથી, શું કરી શકશે, બીજાને શું જ્ઞાન આપી શકશે? બસ અમારું એટલું જ કેવું છે. બાકી બાપાનું આ વીરપુર પૂરતું નહીં, આખા વિશ્વની અંદર બાપાની ઝંડી ફરકાય છે, તો એના વિશે કેમ આવું બોલી શકે? એને ખબર જ નથી બાપાનો ઇતિહાસ શું છે. એ.
વીરપુરના તમામ
આખું ગામ બધું આવી ગયું, આખે આખું ગામ વીરપુર અત્યારે એક સ્થળે ભેગું થયું છે. ખૂબ જ રોષાઈ ભરાયેલું છે. બસ, એટલે આવું ન બોલવું જોઈએ, ખૂબ ખોટું કર્યું છે. એને સ્વામિનારાયણ ભગવાનની ચૂંદડી પહેરી છે તો એને ભજનને ભોજન કરાવવા આવું બોલવાની જરૂર જ નથી સંતોને. બસ મારું એટલું કહેવું, હું પણ સ્વામિનારાયણનો જ છું.
2 દિવસ સુધી વીરપુર બંધનું એલાન પણ છે તે કરવામાં આવ્યું છે. હવે જોવાનું રહેશે કે જ્ઞાન પ્રકાશ સ્વામી છે તે વીરપુર આવીને બાપાની અને વીરપુરવાસીઓની માફી માગે છે કે કેમ. રોનક મજીઠિયા, Gujarat Tak, Virpur.